હાજી, જો હું સરપંચમાં આવી ગયો હું. આપણે આ ગારો દેખાય ને, ગારો એ હમો કરી નાખો હોય, કારણ રોડ બનાવી નાખો હોય એટલે ગારો જ ના થાય.
તો રોડ તો અમે બનાવવા પડશે તાને સરપંચમાં આવ્યા હોન.
હાથ વાત અને
અને પેલા આ આગેવાન તો જ્યાં ઉડી ગયા તરત.
સાચી વાત. અને આપણે શું કહેતા કે તમે સરપંચમાં ના આવો, અમે સરપંચમાં આપણે ના આવી ગયા.
હા. અરે એને 500 હતા ડાયરેક્ટ.
અરે શું શું વાતો કરો?
અમે કો ગમે તે વાતો કરતા, એ તમારે શું લેવા જેવા?
અરે પણ મગનજી કોકી યાર.
શું છે તમારે?
તમે અમને નોટ આલ્યું?
અરે હું તમારે તો વોટ આલું છું તાણી યાર, તમે સરપંચ બની ગયા.
એટલે તમે તો ફતાજીને આખો દાડી ફતાજીને ભેડું હતા ને.
ઠીક કરે.
અરે ના ના, અમે તો મગનજી નોટ આલ્યો તો વાત કરો છો.
ના ના, અમે તો આવડું છોકરું હોય એટલે અમને ખબર જ નહીં પડતી કશું કે અમે જોયું જ નહીં કે તમે અમને નોટ આલ્યું, ફતાજી નોટ આલ્યું.
પણ હું શું કહું, અમારા ઘરે ધાબુ કરી નાખો ને એટલે રોડ કરી નાખો કે એટલા ગાળો વધારે થાય.
હા, અમે શું કા તમારા ઘરે ઢાબુન રોડ આ એના કરતી અમારા શેરીમાં અમે ઢાબુન ઢાબા બધા કરાવવાના નહીં અને રોડ બનાવવાનો છે અમારા શેરી.
હા, અરે પણ એવું શું કરો યાર, અમારે રોડ કરાવી દો.
તમે આખો દાડી ફતાજી હોય રહેતા વાતે ફતાજી ના લે જરા વાત કરો.
નહીં કરે.
ના ના ના, વોટ વાના આલ્યો યાર.
અને ફતાજી અમારા 200 અટ કપાયા હતા, ખબર હે અમારે.
ફતાજીને કહો છો.
તો પણ તમે સરપંચમાં તો આયા કે
આયા પણ એ ફતાજી તો અમારા 200 અટ કપાય એ તો કહો કહો પેલા.
એ તો મારે શું જોવાનું હવે, એ ને કપા આપણે તો તમારો નોટ આલ્યો તો આવું ખોટું ના બોલો.
અમારે નહીં જોવાનું, અમે તો ગારો બારો બધું અમુક કરી નાખીએ ને અમારા શેરી બધા ઢાબા બનાવવાના.
નહીં કરાવો ઢાબુ, આપણી શેરીમાં થાય હોય નહીં થાય.
સાચી વાત.
અલે અલે પણ અમારે યાર એટલો રોડ તો કરી આલો, ધાબુ ના કરાવો
અરે રૂડી નહીં થાય, કશું નહીં થાય તમારે.
કેમ?
તો એ ફતાજી બહાર રહેતા ને એટલે કશું નહીં થાય.
અલે શું આવું કરો યાર, તમે સરપંચ થઈને આવું કરો યાર.
બધું થાય.
એ આમાં લીધે દે અમે સરપંચ કહેવાય અને તમારે સરપંચ હું બોલવાની ઓકાત ના હોય.
અલે
દંડ કરો, દંડ દંડ કરો.
પણ અમે તો
હા, દંડ કરવાનો તમારે.
શાનો દંડ?
સરપંચ હોય તો તમે આવો ના પાડી તો આખો દાડી બોલ બોલ કરો.
હા,
બોલો તો ખરા, વાત કરો છો હિંમત તો ચાલો દંડ થઈ જાય તરત.
કાયદેસર દંડ થાય. કેટલો દંડ થાય કહેજો.
1000 રૂપિયા દંડ થાય.
હા, 1000 રૂપિયા દંડ થાય.
કશું 1000 રૂપિયા દંડ ના થાય, વાત કરો છો.
તો આજે આ સરપંચ હોમું તો બોલો હતા ને.
તો બોલે હું તો ખાલી કહું હું.
નહીં કરે.
હું સરપંચ હોય રહું તો એને બોલતો ને હોમું
સારું હેડો, પણ એટલું કરે આલો કીધું.
નહીં કરું હેડો આવે.
તમે તમારે એકલા એકલા ઘરવાળા તમારે શેરીવાળા ધાબો કરાવશો તો કદી નહીં થવા દેજો. તારી કેસ ના કરો તો કહેજો ખાલી.
કેસ કરો હવે તમે.
હા,
અલે કશું ના થાય, તમે કેસ કરો કે ના કરો કેસ, કશું નહીં થાય. રાહ દેજો કેસ કરવા. એ અને તો તમે કેસ કરશો તો ગોઠના ગોમની બહાર જાઓ.
સારા ગામની બહાર જઈએ એમ તો અમારે ઘર તો શાનું પડાવો તમે.
એ ભૂલી જા, પેલું કીધું તું ફતાજી ઘરે ભૂલી જા, કીધું તું. યાદ કરો, યાદ કરો, શું કીધું તું?
કયું
ચીયું ને શું કીધું? આજ લઈ રો મગનજી, આજ નહીં મેળવાનું ગપે.
બેવડા ઘાસો તમે અહીંથી.
આ સરપંચ છે યાર.
લે સરપંચ છે ને, અરે સરપંચ લે ઈ, અલે આવા સરપંચ હોય લે.
સરપંચ.
અલે સરપંચ હું આપે બોલવાનું પાઉં.
લે, બોલતે આવડે તમને યાર.
શું કરી લેવું એટલે કે શું કરી લેવું?
લા ઓન ઓન ગામની બહાર કાઢો.
ગોમની બહાર કાઢો હાલ તરત. ગોમની બહાર કાઢવાનો ઇંતજામ કરવાનો. ગોમની બહાર કાઢો રાખું છું.
વન વન ના ના કટાય હવે બાબુ તો દારૂ રહ્યો છે, દારૂ પી ગયો.
હા, મગનજી ભૂલ રહી ગઈ. ગોમની બહાર કાઢી મેં જો પાઉં. જો ચોખ્ખી વાત છે હોય કર. હું સરપંચ હું પગે
અલા, આમ આવજો વાત. અરે આપણે બેન તો ગોઠી નહીં. હું શું કહું, હાડો આપણે ફતાજી ઘરે જ.
પગે મને ગાડી મિલતી આમ પગે
ઈ તો હું શું હોય કણ, હાડો આપણે ફતાજી ઘરે જ.
જવું બારો. બોલવાની બધા નકર આ ગોમની બહાર જાઓ. મગનજી ભૂલ થઈ ગઈ.
ઓન કાઢી મેલો, કાઢી મેલો.
અરે મગનજી, આ આવું ના કરે, તમે સરપંચ હો, વાત કરો છો.
શું ભૂલ થઈ ગઈ? હું ભૂલ થઈ ગઈ? તો અમે શું બોલવાનું આવે? સરપંચ ના અમે ના બોલાય કાયદેસર.
હેડો આપણે હેડજો, હેડો આપણે ફતાજી ઘરે હેડો.
ભૂલ થઈ ગઈ મગનજી.
નીકળો.
નેકળો અહીંથી તમે. આ બધું હમું કરી નાખો આપણે.
મગનજી સરપંચ આવી ગયા. હવે ગામનું થાય
એટલે ફતાજી, તે વાત કરો, પેલા નવાઈના સરપંચ નહીં બન્યા તો કોઈ.
કોણ?
આ પેલા મગનજી.
તે ભાઈ હવે એમાં હું કરું?
શું હું કરું?
મન યાર પાટું છોડીને હા,
પાટું છોડીને ભોય ના છે ને મને ધમકાવી કે અમાર મહેલા ધાબાવાળા ઘર કરો ને તમારે તો રોડે ના થવા દઉં, કોઈને ઘરે ના થવા દઉં. મને ધમકાયો.
એવું કરે?
હા હા, મને એમ કહેવાય કે ગામની બહાર કાઢ નાખું તમને.
મન તો કેવું ગામની બાઈન ગાડી નાખ્યું તને.
પેલા ફતાજી બધા તમે કહેતા ને મને કાઢવાનું કે તમે કાઢ નાખું હવે.
તો આનો ઉપાય કોક ગોતવો પડશે.
તો તારી વાત કરી, આવું તો ના ચાલે. એ તો નહીં કોઈ આખા આપણા કોઈ આપણા પેલા નહીં થઈ જાય માલિક.
હવે તમે બે ઘરે થાકો, આપણે કોઈક ઉપાય ગોતો ને પછી આને કોક કરે.
આ વાન પાટું છોડીને તો ભોય ના છે.
વાજી નહીં ને તમને તો હાલ થાકો વળી વાર.
શું થાક ખા આગેવાન, થાક ખાય એવા આશા જ નહીં.
શું કરશે તને બીજું તો હવે એનું? હવે તો સરપંચ આવી ગયા, આપણે કેવું માનવાનું નહીં કે આપણે કેવું હવે ગામ વાળા માનશે નહીં.
તાણી
આપણે ફતાજી, આપણે કેસ કરો.
કેસ ના થાય ને એમ.
કેમ?
ચમ
સરપંચ વાત કરીએ આપણે શું કેસ કરીને કરશે?
તમે સરપંચ પર કેસ કરી કે યાર?
તો પૈસા ખવડાવે કે
એ ફટાજી, પણ સમજાન તો સમજે મગ થાપ થાપરાય હાલ તરત.
તો ફતા
ને
એટલે પેલો સરપંચ નવો આવ્યો છે કે
મગનજી
મગજનો આ વાના પાટું સોળી ભોય નાખ્યો, મને ધમકાયો.
ઓવે તમને અને ભાવ મને તો કે તમારા જમીનના કાગળ જલ્દી લઈને આવો તો હું તમારા જમીનની બમીન પડે લેવાનો, મને તો એમ કીધું.
હા,
સાહેબ તમે આ બે આટલી લાઈન બેસજો, થાકો ઘણી વાર.
તું થાક ખા ગયા ફતાજી, બધાને થાક ખાવાનું જ કહો તમે તો.
પણ હવે બીજું શું કરશે તાને? આપણે હવે સરપંચ થઈ જાય, આપણું કશું હવે કેવું થાય ને વખત.
તો મને તો એવું લાગે તમારે હવે આગેવાનના પદમાં ગાઢ નાખશે. અમને આવું કરી તો
તો હવે શું રહેવાનું તારું? અમે મને તો રહેવા દે એમ લાગતા નહીં રે.
એમ કે ગામમાં તમે જોઈ જાઓ ને આગળ હંતાઈને લેજો, હું ગામ હાલ તરત લાવું કાગળ લેવાનું, ગામમાં બહાર કાઢવા તમે બધાને
ખેતરમાં જતું રહેવું આપણે.
ખેતરમાં જવું પડશે. આજના ના તો આજના આજના અમને તો કાઢી મેલે.
પણ ત્યારથી ના બીવાય કે આરસી પડી તો બધું જોઈ જાય. કાશી તો આપણે ખેતરમાં જતા રહે.
હાલ આબાન કહેતો હતો, હાલ કોક આવવા જોતો લગભગ એનો.
આરસી તો આપણે ખેતરમાં ઘર છીત ખરા તો નહીં જતા રહે.
આ તો ચોય ગામમાં લેવાનું જ ના પાડે, આપણે તો ખેતરમાં લેવાનું કીધું તું મને તો.
હા,
તો બીજું શું કરશે તાન? જવું જ પડશે કે હવે.
તો તમે આ સરપંચ બનાવો તો
પણ હવે માર હું કરું?
આપણા વાળા ખૂટ્યા મેન.
એક
આપણો
પેલા દજુજી.
આયો તો છે મારો ઓછો આયો તો છે યાર, આવી છે ના જો મને એને ખબર પડતી.
રાણી કોણે ગામનું કદી સારું વિચાર્યું નહીં કે સારું કર્યું નહીં તો સરપંચમાં આવી ગયો.
હટ આવે થા. અરે હટ ના આવે ને તો આપણે પ્લાનિંગ કરી નાખો.
શું પ્લાનિંગ કરે મારો ઓછો ચેન ચે આવતો હતો કે હું હાલ સુધી ના લાયો પાઉં.
શું પ્લાનિંગ કરશે? આ ભાવ પેલો એનો ચેલો તો ચેડે જ છે કડવો.
હા.
હું પ્લાનિંગ કરવી લે, સરપંચમાં આવી ગયો હું.
તમારા પાર્ટનર ગયા પેલા કડવોજી.
અરે એ તો બાબડા ઘરે ગયા અમારા પાર્ટનર તો. ઉઠો અહીંથી હવે.
આખણા તરફ છે.
પણ આ કોઈ નહીં, તમારું ઘર આ ફતાજીનું ઘર છે.
આવો સરપંચ આવો.
આથી હવે કોણ મિલાવે તમારે તો? એ તો ખાલી મિલાવો પડે યાર.
એ તો તમારી મરજી, હવે તમારે મિલાવવા મિલાવો કોઈ નહીં.
પણ તમે આવી ના આવ્યા, તમારું ઘર નહીં, આનું ઘર છે.
અલે સરપંચ હું માપે બોલવાનું.
શું કરે પણ હવે આપણે
સરપંચમાં આવી ગયો હું.
સરપંચમાં ના તો ખબર પાવર કે વાળા મૂકું છું.
હા,
બંધ થો.
સરપંચ પાવર સર્યો છે, સરપંચને પાવર સર્યો છે.
દબાવમાં છે લા, દબાવમાં છે.
અમે તો ઢાબાવાળા ઘર બનાવવાના.
બનાવો તો.
આખી બિલ્ડિંગ ઊભી કરી દેજો.
એટલે ઓય બંધ કરો, બંધ કરો.
ભૂલ થઈ ગઈ ભૂલ.
અરે મગજની બેહી જાઓ, મગજની બેહી જાઓ,
ના,
મગનજી, એક
બેહી જાઓ.
હવે નહીં બોલું.
દાડો તમારો સમય એવો આવશે. એક ગીત ગાઈ નાખું.
ગાજે ગાય.
જો.
કાળા ચશ્મા કાળો ચલ હું તો હારી
તમારા ઉપર જાય છે.
અલે વોટ તો હું કોઈ ગીત બીત સાંભળવાની હે?
બેઠો ગો.
આ ગોમના આગેવાન હું છું અને સરપંચ હું. આ મારું રાજા છે, વાંચી નીકળી જો.
પણ રૂમાલ તો લઈ રહો.
હું કીધું તું તમને કે તમારા આગેવાનમાં કાઢ નાખશી હવે. અરે
તો રૂમાલ તમારે ગભે ના, તમારે આજ્ઞા થાવ તો એમ પર નાહાઈ ના દેવાય.
આ રૂમાલ હું બીજો રૂમાલ લાવ્યો. આ રૂમાલ નહીં રાખ.
લાવ ખચેરી આલુ, પણ ખચેરી આલુ યાર.
અલે આ રૂમાલ ના ચાલે હોય, બીજો રૂમાલ ચાલશે બીજો.
તો આપણે શું કરવું? એટલા જ્યાં ના કરવું છે હોય.
હવે તાણ હવે શું કરશે ના આગળ?
અને અમને ગામમાં તો રહેવા દેવા કે નહીં રહેવા દો?
નીકળો અહીંથી. આ તરત એક મિનિટનો સમય હે તમારા બધા પાસે. ઘરના કાગળિયા લો.
આવો સરપંચ, હું કાગળિયા બધા લઈને આવી ગયો હું.
લા ઘરના કાગળિયા, પોલીસ બોલાયો. હા.
જો આર્યું ઘર રહેશે ને આપણું પહેલું તો
હા, પહેલું આજુ કરે.
ફતાજી આગેવાની એનું જ છે ને આર્યું ઘર.
આ આગેવાન નહીં, આમ મોણો થઈ ગયા હવે. આરે આગેવાન તો હું થઈ ગયો સરપંચ.
તમે જેમ સરપંચમાં ના એક વારથી ખાલી હારી ગયા તમે કહો
હવે તો કિસ્મત ભરોસે તને બેઠા કિસ્મતે સાથ છોડી મેં.
તો, પણ આર્યું ઘર મને માફ કરજો, પણ આર્યું ઘર તમારું ખરાબ આમાં છે.
હા,
હવે નીકળો અહીંથી. ગોમ બહાર નહીં પણ દેશ બહારથી નીકળો.
હેડો હવે.
દેશમાં ના.
ખાલી હોય નીકળવા નહીં, આમાં અઠીલાજી પણ છે.
અને હું તો મારા બાપ દાદાની જમીન પર લઉં યાર, એવું થોડું કોઈ ચાલે.
તો આ બધું આ એની લિસ્ટ તૈયાર કરવાની કીધી હતી કે ગામમાં જેટલા ખરાબ હોય એ બધે કઢાવવાના નથી.
પછી ઓયનું ખરાબ આમ હશે ઘર.
ના ના, એ તો મારા દાદાનું ઘર છે, જમીન છે.
હા, રઘુજી છે, અમુક નામ લખેલું, નહેરુજી સી, દજાજી સી.
પછી આરે હશી, દજાજી હશી, બધા હશી.
લા કડવાજી, કડવાજી તો ઠેઠ રોડ રોડની કોને કરવા દીધું
અરે મારા બાપ દાદાની જમીન પર યાર તમે ચોથી
પછી જગાજી સી.
ખરાબ આમાં.
અમારા શેરીવાળા બોલવા નહીં.
એટલે એમ નહીં વાળા, અમારા બધાના ઘર ઘર ગોતી ગોતીને ખરાબ આમ કરે એમ.
કશું વાત નહીં, આપણે હડો અટલાજી નહીં લેવો
ના જો.
જો નેકો હવે આ ઘર વાળું કાલ નિકાલ પડાવવાનું છે.
હવે.
નેકળો
સરપંચમાં આવીને તમે આરે તો આમ તો કેમ કાયદેસર હોય.
કે ના આવે સરપંચમાં આઈ ગયા તાણી. ઈયન ખબર પડી ગઈ કે આ મગનજી હવે સરપંચમાં આવી ગયા, હવે બધાના ઘર પડાઈ નાખાવે છે. છોકરા
કાકા કાકા, એ તો મને ખબર, એ તો હું ફોનમાં જોઉં છું.
લે, તાર એટલે ફોન લાય નવો.
કાકા, બે ટા પડ્યા હતા, બીજું શું કરવા છે?
અલે રેશની તૈન ફોન રાખવાના હતા.
કાંઈ ફોન શું રાખીને કરવાના?
અને જો હવે તાર ભાઈબંધ કે કોઈ બોલે ને તો એમ જ કહેવાનું કે હું હા નેચાવાથી વાત કર એમ કહેવાનું.
કે સરપંચનો છોકરો.
અને હવે જો આપણે સરપંચમાં આવી જાય એટલે બધાનો ઘર બર બધું પડાઈ નાખવાનું એ ખબર હે ને? જે આપણા વિડીયો જે હશે ને એક એક જોઈ જોઈને ઘર બધાને પડાઈ નાખવાની અને આપણે શેરીવાળાના ઢાબાવાળા ઘર થઈ જાય.
હા, આપણે મોટા મોટા કરવાનું, મોટો બંગલો.
આપણે ચીટલી મારવાળું ત્રણ મારવાળું ઘર કરે તો
ભાઈ એ નહીં આવતું, હું ફોનમાં ફોટો બતાવશું હવે તને.
હારું, તું બતાવજી ખાલી ફોટો. સરપંચમાં આવી ગયા એટલે હવે કોઈ બોલી ને આગેવાન નહીં તો ગામની બહાર કાઢ્યા ને પેલા આયા હતા તલાટી તલાટી.
હાલ કે કાઢી નાખ્યું ના.
સાચી વાત. હવે હેડતા નહીં આપણો હમણાં જ અને લિસ્ટ બનાવીને બધાને બતાવતા આવે.
મારે આજ.
હવે બધા ઘર ઘટે નાખવાની લિસ્ટ બનાવવું એ આપણે બધાને બતાવતા આવે કે હવે તમારા ઘર ખરાબ આવી એટલે હવે સાહેબ આવી.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.